હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા મજામાં ને? તો I hope તમે બધા મજામાં જ હે. તો ફાઇનલી ગઈશ આપણે ઝીણા અગિયાર મેરો આવી ગયો, તો આપણે મેરામાં જાવું, બરોબર?
પૂછતો નહીં કેવો લાગ્યો.
તો આ જો આ મારો મિત્ર છે. આ તમે મિત્રો પોરબંદરના મેરામાં જોયો, મારા ભેગો જ હતો. તો અહીંયા મિત્રો ગટો કરાવીને કે તમે જો કેવું લુક કેવું આવે, મસ્ત એક નંબર. ને આપણે ગઈશ બહુ મોટા વાળ રખાવ્યા. હાલે કામ કરીએ, આપણે મેરામાં જઈને કન્ટિન્યુ કરીએ. ફાઇનલી ગઈશ આપણે પૂગી ગયા મેરામાં. તો જો અહીં આપણે ગોલાવાળો છે, બરોબર? આ ફાસ્ટ ફૂડ વાળો, પાઉંભાજી, ભૂંગળા બટેટા, દાબેલી, ભેળ, પાણીપુરી, મસાલાપુરી, રગડાપુરી, મેગી, તો એટલું બધું છે આમાં. જો અહીંયા રેકડિયું છે, લાગી ગયા આખાઈમાં. અહીંયા આપણે જો રાઈડું છે બધી, તો તમે જોઈ શકો છો મિત્રો, નાના એવા ડોલસા ને બધું એવું રાઈડ ને. તો આ આપણે ભાઈ છે ચણા મસાલા વાળા, જો બિસાડા તડીકે બેહીને મિત્રો આવી જો કામ કરે. આ તડીકો છે, તમે વાત જવા દો, હવે એમ ઉપડી નીકળું, તડીકો વધારે લાગે ફૂલ. તો હજી આગળ બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો જો આ બધું થાનની પાસેનું બધું વ્યૂ છે, બરોબર? તો હાલો હવે આપણે થાનમાં જઈએ, બરોબર? ત્યાં જઈને તમને કન્ટિન્યુ કરીએ. મિત્રો તમને હાલો અંદરનું દેખાડી દે, બરોબર? બન્યા રહેજો આગળ.
બોલો રામા પીરની જય. એ સુતા સપનું મનોહરીને આવ્યું રે. સપનું મનોહરીને આવ્યું રે. એ તારી લંકામાં વાનર આવશે. એ તારી લંકામાં વાનર આવશે રે. એ સુતા સપનું માનોરીને આવ્યો રે. એ સુતા સપનું માનોરીને આવ્યું રે. એ નર રૂપે રામ લક્ષ્મણ આવશે રે. લક્ષ્મણ આવશે. એ નર રૂપે રામ લક્ષ્મણ આવશે રે. હે નર રૂપે આ રામ લક્ષ્મણ આવશે રે. હરી હનુમાન લંકા જલાવશે રે. હે આવી હનુમાન લંકા જલાવશે રે. હરી હનુમાન લંકા જલાવશે રે.
મિત્રો, હજી આપણે બોલો મેરામ રખડતા હતા ને તો આપણે બોલો એનો એને ગુજ્જુ બ્લોગ મળી ગયા.
હેલો.
તો હવે આપણે આની હારે બ્લોગ કન્ટિન્યુ કરવાનું છે, તો એ બ્લોગ બનાવીએ ને હું બનાવી, તો બન્યા રહેજો. ફાઇનલી ગઈશ આપણે આવ્યા હતા પાણીપુરી રેકડીએ, બરોબર? તો આ બધા જોવાય દોસ્તારોની અણી કાઢી નાખી આપણે. તો ત્રણ ત્રણ નમૂના બેઠા, ત્રણ નમૂના. મેં કીધું વીડિયો બનાવી લઈએ ને તમને નાખીએ આમાં. આવા દોસ્તારો મિત્રો ઘણાય ભટકતા હોય, બરોબર?
તો હવે આપણે ફ્રૂટ સલાડ એવું પીવું, બરોબર? તો આગળ જઈએ, ત્યાં જઈને તમને કન્ટિન્યુ કરીએ. ફાઇનલી ગઈ જો આપણે દોસ્તાર માટે આપણે લસ્સી લઈને આવ્યા, બરોબર ને? એક આપણે લઈ લઈએ. આ રહી જો લસ્સી. તો પહેલા આપણે લસ્સીનો આનંદ લઈએ, પછી તમને કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, આપણે લસ્સીથી પેટ તો ભરાણું જ, આપણે પાછું એક બદામ શેક લઈ લીધું, બરોબર? તો ફૂલ એન્જોય હાલે અટાણે. તો પછી આ કામ કરો અટાણે ખબર પડશે તરીકે. તો અટાણે તો પૈસાનું પાણી કરવામાં આવે મિત્રો. તો તમારું શું કહેવાનું છે કોમેન્ટમાં કહેજો જરાક. તો ફાઇનલી ગાઈસ, આ આપણો પાતાનો નાનકડો મેરો હતો, બરોબર? તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો, બરોબર ને? સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી લેજો ને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો ને શેર કરજો. ધન્યવાદ.